પહેલા વરસાદમાં જ અમદાવાદમાં પાણી ભરાયા. AMCના પ્રિમોન્સૂન કામગીરીના દાવા પોકળ સાબિત થયા છે. વિજય ચાર રસ્તા વિસ્તારમાં પાણી ભરાયા. પાણી ભરાવાથી વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો. અમદાવાદમાં આજે વરસાદી માહોલ જામ્યો હતો. જોકે પ્રથમ વરસાદમાં જ વિજય ચાર રસ્તા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા.
જી, ચોક્કસથી અમદાવાદ શહેરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે અને છેલ્લા એક કલાકથી પડી રહેલા અવિરત વરસાદને પગલે શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ જે છે તે સામે આવી છે. અત્યારે હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે જે અમદાવાદના જે વિજય ચાર રસ્તા પાસેના સર્કલના છે અને આપ જોઈ શકો છો કે રોડ આખો બેટમાં ફેરવા હોય તેવા દ્રશ્યો અહીં નજરે પડી રહ્યા છે. બીજી તરફ પ્રિમોન્સૂનની કામગીરીની જે છે તે પોલ છતી થઈ છે, કારણ કે અહીં આપ જોઈ શકો છો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પશ્ચિમ ઝોન નવરંગપુરા વોર્ડ સાવચેતીથી આગળ વધો. ગટરનું જે ઢાંકણું છે તે ખોલી દેવામાં આવ્યું છે, કારણ કે વરસાદી પાણી જે છે ઓસરતા નથી. માત્ર પડી રહેલા 20થી 25 મિનિટના વરસાદને પગલે આપ જોઈ શકો છો કે આખો રોડ બેટમાં ફોરવાયો હોય તેવા દ્રશ્યો નજર આવી રહ્યા છે. બીજી તરફ જે રીતે અસહ્ય ઉકળાટ અને બફારો હતો તેને લઈને શહેરમાં ઠંડકનો અહેસાસ જોવા મળી રહ્યો છે. 15 જૂન બાદ ચોમાસું સક્રિય થશે તેવી આગાહી હતી ને ચોમાસું બેસી ગયું છે વિધિવત રીતે અને આવતીકાલથી 4થી 5 દિવસ હવામાન વિભાગની આગાહી છે કે ધોધમાર વરસાદ જે છે તે ગુજરાતના અનેક વિસ્તારમાં રહેશે. તો ખાસ નર્મદા, ભરૂચ, સુરત અને જે દક્ષિણ ગુજરાત અને કહેવાય કે મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, જેને પગલે આજે અમદાવાદમાં પડી રહેલા સાંજના વરસાદને પગલે શહેરમાં અસહ્ય ઉકળાટ અને બફારા બાદ ઠંડકનો અહેસાસ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જે છે તે અમદાવાદમાં AMC તંત્રની પોલ પણ છતી થઈ છે. કેમેરા પર્સન યજ્ઞ મોહન સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.